મહાવદ અમાસ નિમિત્તે ભક્તો કુબેર દાદાના દર્શન કરવા માટે પહોંચી ગયા. ડભોઈ તાલુકાના કરનાળી નર્મદા કિનારે આવેલું કુબેરેશ્વર મહાદેવનું મંદિર એટલે કે કુબેર ભંડારી મંદિર. આ કુબેર ભંડારી મંદિર ખાતે ભક્તોની અમાસ અંતર્ગત ભારે ભીડ જામી. જે વર્ષોથી અમાસ ભરવા આવતા શ્રદ્ધાળુઓ છે તેઓ તો આગલી રાતથી જ પહોંચી ગયા હતા. આજે મહાવદ અમાસ અને ગુરુવાર હોય મોટી સંખ્યામાં જ્યારે ભક્તોની ભીડ જામી. આજના દિવસે પિતૃઓને તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવાની પણ પરંપરા છે. એટલે મોટી સંખ્યામાં કુબેર દાદાના દર્શન કરવા માટે ભક્તો પહોંચ્યા હતા અને કુબેર દાદાના દર્શન કરી તેમના આશીર્વાદ મેળવ્યા હતા. આજે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તે જ અંતર્ગત લોકો દ્વારા મોટી સંખ્યામાં પિતૃપૂજા પણ કરવામાં આવી. અહીં અમાસની તિથિ હોય મોડી સાંજથી જે શ્રદ્ધાળુઓ પહોંચી ગયા હતા તેઓ દ્વારા નર્મદા નીરમાં સ્નાન કરી અને ત્યારબાદ કુબેર દાદાના દર્શન કરવામાં આવ્યા. કુબેર ભંડારી મંદિર ખાતે મંદિર તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. તે જ પ્રમાણે કતારમાં ઊભા રહી તમામ ભક્તોએ કુબેર દાદાના દર્શન કર્યા.
जय कुबेर, जय महाकाली माँ। आज अमावस्या का दिन है, गुरुवार का दिन अमावस्या है, तो आज कुबेर भक्त जो कि पूरे देश से, महाराष्ट्र, एमपी, Gujarat, राजस्थान सब जगह से कुबेर जी के दर्शन करने के लिए आए हुए हैं। सभी लोग बहुत ही शांतिपूर्वक दर्शन कर रहे हैं और महाकाली माता जी का भी दर्शन कर रहे हैं। साथ में जितने भी आए हुए श्रद्धालु हैं, आप सबसे निवेदन भी करते हैं, नर्मदा मैया में स्नान करते समय नर्मदा मैया का साफ सफाई का विशेष ध्यान दें और अपनी सुरक्षा का भी विशेष ध्यान दें। ज़्यादा गहराई में बिल्कुल न जाएं। साथ में आप सभी भक्तों के लिए भोजन प्रसाद की व्यवस्था है, आप सब लोग भोजन प्रसाद ग्रहण करें, कुबेर दादा का दर्शन करें, आप सबके मनोरथ पूर्ण हो ऐसी कामना करते हैं। जय कुबेर, जय महाकाली।